Dhari મહાનગરપાલિકા સામે સફાઈ કામદાર, વાલમેન, ડ્રાઈવરો સહિતના કર્મચારીઓ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી પગાર ન મળતો હોવાના આક્ષેપ સાથે કર્મચારીઓએ સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે જેના કારણે કામમાં પણ બ્રેક લાગી હતી. કર્મચારીઓનું કહેવું છે કે ઘણા સમયથી પગાર આપવામાં આવ્યો નથી, તો આજના મોંઘવારીના સમયમાં ઘર કઈ રીતે ચલાવવું? ત્યારે આ મુદ્દે તમામ કામદારોએ એકઠા થઈને પગારની માંગણી સાથે પાલિકા સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
અમારા પગારના પ્રશ્ન છે.
કેટલા ટાઈમથી પગાર નથી થયો?
ઘણા ટાઈમથી પગારો ઠપ છે, એટલે એ હિસાબથી આજે અમે કામગીરી બંધ રાખી છે. ઘણા બધા પગાર, પાંચ છે, કોઈના છ છે, કોઈના દસ છે, કોઈના ચાલીસ છે.
મતલબ નગરપાલિકા થઈ ત્યાર
બધા નગર નગરપાલિકા થઈ ત્યારના અમારા બાકી છે. ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતના સમયમાં અમારા બાકી છે. એ સમયથી હજી સુધીમાં, લાંબા સમયથી હજી સુધીમાં કોઈ પગાર થયા નથી. સફાઈ કામદાર છે, લાઇટ વિભાગવાળા છે, પછી વાલમેન છે, પછી ટ્રેક્ટર ડ્રાઈવરો છે.
ડ્રાઈવર છે.
મારું નામ સિરાજ વલીભાઈ ઓઠા. અમારો પગાર થઈ જાય એટલે બસ. અમારા અમારા બધા કર્મચારી છે રોજમદારના, જે પગારો થઈ જાય એ માટે બેઠા છે. મેં તો સવારે સાત વાગ્યાના બેઠા. હવે સાહેબ કહે છે પછી અંત આવે, શું કહે હું નહીં.
સાહેબ, આજની સમસ્યા રિયલ એ રીતની હતી કે ટૂંકમાં અત્યારે જે આવો તત્પર ઉનાળાની જે પરિસ્થિતિમાં પાણીની એવડી મોટી સમસ્યા હોવાથી અત્યારે જે કર્મચારીગણ જે છે એ ટૂંકમાં નગરપાલિકા બનતા અધિકારીઓની નબળાઈથી પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે લોકો ત્રાહિમાન થઈ ગયા છે. અને હાલમાં ટૂંકમાં ત્રણેક દિવસે પાણી આવવા છતાં જો આજની તારીખમાં લોકો હડતાલ ઉપર હોય તો અમારે વિસ્તારમાં પાણીની એટલી બધી હાડમારી છે કે લોકોને વિચારવા જેવી બાબતો ઊભી થઈ છે નગરપાલિકા બન્યા પછી. પ્રશ્ન રિયલી તો સાહેબ એવું છે, તો અમે તો એવું માનીએ છીએ કે ટૂંકમાં ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા બન્યા પછી છેલ્લા પાંચેક મહિનાથી સરકારની જે કંઈ રણનીતિ અને અધિકારીઓની અનઆવડતથી આજે ધારી શહેરને આવડી મોટી વસ્તી હોવા છતાં તેને અત્યારે કોઈ પણ પ્રકારના કામકાજ, બાંધકામમાં તે બીજું બીજું જે કંઈ માંગો એમાંથી ટૂંકમાં લોકોને બહુ પરેશાની ભોગવવી પડે છે. અને બહુ એવું સ્પષ્ટ દેખાય છે કે અધિકારીઓની અનઆવડતથી આ વસ્તુ ઊભી થઈ છે. બસ આ ખાસ તો ટૂંકમાં છે પરિસ્થિતિ મેં નહોતું કીધું કે પાણીની એવડી મોટી સમસ્યા હતી કે આજે અમે સવારના નાયા નથી, અમે નહીં, અમારો આખો વિસ્તાર નહીં નાયો હોય, આ પરિસ્થિતિ ત્યાં આવ્યા છે સમજી લે.
આજનો વારો છે પાણીનો પાછો.
ઈચ્છા તો એવી છે કે સાહેબ આને કોઈ ઉપલા લેવલથી અને ટૂંકમાં અહીંના અધિકારીઓને કઈ સદબુદ્ધિ આવે અને અમને ગામ એનો લાભ અમને ગ્રામજનોને મળે એવી આશા લઈને આવ્યા છે. મારું નામ ડીબી ભારોલા.
મારું નામ બાબુભાઈ ટપુભાઈ સોલંકી, હું સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું. આજે આટલા આટલા વર્ષ મહિનાથી પગાર થયેલા નથી. ના છૂટકે અમે શીખ ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો, ના છૂટકે અમારે કામને રૂકાવટ કરવું પડ્યું. આ સોળ સોળ મહિનાથી પગાર અમારા થયા નથી, તો આજે મારું ભરણ પોષણ કેનેથી કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે. ના છૂટકે અમારે કામમાં જે રૂકાવટ કરવું પડ્યું છે. ત્યાંથી નગરપાલિકા જે કોઈ અધિકારી હોય, બરાબર છે, ત્યારે અમે મળવા ગયા હતા ત્યારે ચીફ ઓફિસરે અમારી <clears throat> નોંધ ન લીધી, ત્યારે સારી રીતે અમને જવાબ ન મળ્યો, તો અમે વીસથી ખમાણા. ત્યારે પછી અમે પ્રાંત સાહેબ પાસે ગયા હતા, તો આપ સાહેબે કીધું કે આપ પરિવાર છો તરીકે રહેવાનું છે અને પરિવાર આજ ના છૂટકે અમારો પરિવારને આજ એમને બહુ દુઃખ થયું છે કે આટલા આટલા મહિનાથી અમારા જો પગાર ન થતા હોય તો અમારે શું કરવું, એને માટે તમારે નોંધ લેવાની છે. ત્યાંથી વધારે પડતું નહીં કાંઈ પણ ધ્યાન દે તો મારે ગાંધી માર્ગે જવું પડશે અને હું ભૂખ હડતાલ કરીશ. કામદાર એકતા, કામદાર એકતા, કામદાર એકતા.
મારું નામ વિજયભાઈ મેરમભાઈ મકવાણા, કામદાર છું અને વોટર વર્કર તરીકે ફરજ બજાવું છું. આજે અમારે માગણી એવી છે કે આજે નગરપાલિકા થઈ તે દિવસથી અમારા હજી કોઈ પણના પગાર થયા નથી. જૂના કામદારો, નવા કામદારો, વાલમેનો, સફાઈ કામદારો, પછી ડોર ટુ ડોર કલેક્શનના ડ્રાઈવરો, આજે અમારે કોઈના પગાર નથી થયા. હવે તહેવાર જેવા તહેવાર આવે છે તો અમે નાના માણસ આની ઉપર તો નિર્ભર હોઈએ. લગભગ આઠ, કોઈના દસ છે, કોઈના આઠ છે, કોઈના સાત છે, બરાબર છે.
સોળ પગાર,
એટલે સાત આઠ પગાર બાકી છે.
અને આપે
સોળ પગાર.
અમારી માગણી એ જ છે કે અમને તહેવાર આવે છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, અમને નથી કોઈ કોઈ અધિકારીનો વિરોધ, અમારે અમારો પગાર છે મતલબ છે. આજે અમે અહીંયા કામગીરી ફરજ બજાવીએ છીએ તો અમારો પગાર લેવો અમારી ફરજ છે.
કામગીરી.
અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, બરાબર છે. અમારી આ માગણી છે, પગાર આપી દે એટલે અમે કામે ચડી જાય. અમને એમ જ કહી રાખે છે કે આજ થશે ને કાલ થશે, આઠ વાગ્યાથી બેઠા છે. એ તો જ્યાં સુધી જો ઓફિસની અંદરથી ઓફિસની અંદરથી અમને કોઈ જાતનો નિર્ણય નહીં આવે સંતોષકારક ત્યાં સુધી બેસશું, બરાબર છે ને ભાઈ?
પ્રશ્ન તો પાણીનો હલ છે. ત્રણ ત્રણ દિવસે પાણી આપે અને એ પાણી હજી સુધી છોડ્યું નથી. દરરોજ નવ વાગે પાણી છોડે છે, આ સાત વાગે પાણી છોડે તો પાણી ટાઈમે પાણી પહોંચતું નથી. બીજા નંબરમાં કે આખી નવી વસાહત, ઇન્દિરાનગર, એ બધે પાણીનો પ્રશ્ન છે. એ અમે એ માટે જ અમે આવ્યા હતા સાહેબ પાસે. તો સાહેબે કીધું અરજી લખીને આપો, એટલે અમે અરજી લખીને આપીને બધાએ સહી લીધી. અમીરભાઈ, બસ ખરેખર પાણીનો જ પ્રશ્ન છે. બીજો પ્રશ્ન તો ઘણાય છે, સફાઈનો છે, એવો છે પ્રશ્ન, પણ એ સફાઈ પૂરી ત્યાં આવતા નથી.
સફાઈ કામદાર અને વાલમેન કોઈ પણ જાતની જાણ કર્યા વગર સ્વેચ્છાએ હડતાલ ઉપર ગયેલ છે એવો અમારા મુકાદમે રિપોર્ટ આપેલો છે. અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યારના એમના ઓક્ટ્રોયની ગ્રાન્ટ ગ્રાન્ટ ન મળવાને કારણે પગાર બાકી છે એ ચૂકવણાની કામગીરી ચાલુ છે. ધારી નવરચિત નગરપાલિકા છે, ડિસેમ્બર વીસ ચોવીસમાં અમલમાં આવેલ છે અને નવી સો જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે અને તમામ જગ્યાઓ ભરવા માટે નિયમોનુસારની કાર્યવાહી ચાલુ છે. ટૂંક સમયમાં જ નવી ગ્રાન્ટ આવ્યાથી આ બધી સમસ્યાઓ હલ થશે.